મંગળવાર ને કાલે એટલું વધારે વિડીયો નહીં બનાવ્યો હતો ને આપણે સ્કૂલથી આવી ગયા છે. અને જો મગફળીમાં આ તો અમે તો આને વખેડા કહીએ, શાંતિ કાંઈ કહેતા હશે ગુજરાતીમાં. તો એની તૈયારી થાય છે, કાલે ચાલુ કરવાનું છે, હે ને? તો ખબર નહીં હવે આપણને શું કહે છે. એમ તો મને કીધું છે કરાવવા માટે, પણ હજી કાંઈ નક્કી નથી કેમ છે. જો આપણે સનેડામાં જ્યારથી સનેડો લીધો છે ને ત્યારથી સનેડાથી જ વખેડા કાઢીએ છીએ, નહીંતર ટ્રેક્ટરથી કાઢતા હતા. પણ ટ્રેક્ટરમાં એવું હોય કે મગફળી છે ને, શું કહેવાય, મગફળી ઉપર ટાયરને ચડી જાય તો એક તો ટ્રેક્ટરમાં વજન બહુ હોય તો દબાઈ જાય. સનેડાથી સારું થાય મસ્ત. તો જો સેટિંગ કરી છે આવી સનેડામાં. આજે જો આ છે ને, આ નોર્મલ જ છે અને આમ આવે આ બાજુ અને નીચે કરી દીધું છે અને અહીંયા લગાડી દીધું વાયર, વાયર નહીં પણ લોખંડનું છે અને આમાં નાખી દીધું છે. તો કંઈક આવું જો આવું થઈ ગયું. આ બીજો નાખ્યો છે એમાં. વખેડા માટે બે સપોર્ટ, એક અહીંયા મેન બંધાશે અને અહીંયા અડધો સપોર્ટ રહેશે. તો આ ઉપર થશે તો વખેડા ઉપર થશે. જો આને અમે વખેડા કહીએ, બધી શાંતિ કહેતા હશો. અને અહીંયા જોઈન્ટ કર્યું છે એક, અહીંયા બે નટથી એક પાઇપ અહીંયા હાથ માટે, હાથના સપોર્ટ માટે પકડવા માટે રાખ્યું છે. અને આ બંને જે છે એ વખેડા સપોર્ટ માટે. અહીંયા કંઈક આવી રીતે કરેલું છે, એ તમે જોઈ લો, એમાં મને વધારે ખબર ન પડે. બે નટથી અહીંયા આને ફિટ કર્યું છે. અને આ તો નોર્મલી આમ હોય અને આમ ઊંધું ઊંધું કરી નાખ્યું એ જો. બસ કંઈક આવું છે ને. હવે આ બધા સેટ થશે ને ત્યારે તમને બધાને બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. આની ટેસ્ટિંગ પણ લગભગ આજ કરશે તો તમને બતાવીશ. અમારી ભેંસોનો જો માર્ગ અહીંયા આ બાજુ બદલાઈ ગયો. પહેલાં નીચે બાંધતા હતા, પણ પછી વરસાદમાં છે ને કીચડ બહુ થઈ ગયો હતો. આ બધાને છે ને ઉપર બાંધ્યો હતો જો આ બધી. અને આપણી બીજલ આ રહી, પછી આ બાજુ છે ખુશી અને કઈ છે, શું નામ છે, આ ખુશી છે, ત્યાં બીજલ છે.
આનું નામ તો ભૂલાઈ ગયું બર. આનું નામ શું હતું નથી યાદ આવતું, હવે ખબર નહીં. કેટલા દિવસ છે વાડા ઉપર નહીં આવી હતી ને એટલે ભૂલાઈ ગયું. બાકી બધાને બહાર બાંધેલા છે, તમને બતાડીશ. હવે તો સુકાઈ ગયું છે મસ્ત. 3 દિવસ વરાપ નીકળ્યો એટલે પાછું પોતાના માર્ગ ઉપર ચાલ્યા જશે. અને આ જો આપણી આ ભેંસ છે, જેને આપણે ત્યાં ઘરે બાંધી હતી, વિયાવાની હતી એવું લાગ્યું ત્યારે પછી પાછી આવી ગઈ. એ વાર છે આને પેલી ફર્સ્ટ. આ કુલ 8 ભેંસો દૂધ આપે છે અને એક ગાય. બાકી હવે પાછી 8 નહીં, સોરી, કેટલી છે? 1 2 3 4 5 6 7, 7. આને મેં ગણી લીધી, પણ આ તો હવે વ્યાસે પછી 8 થશે. હમણાં 7 ભેંસો અને એક ગાય, તો કુલ આટલી ભેંસો દૂધ આપે છે. જો આવી હાલત થઈ ગઈ હતી, હવે તો મસ્ત સુકાઈ ગયું છે. અને ગાયને અહીંયા બાંધ્યું છે. જો શુભ સવાર બધાને. તો આજે છે બુધવાર અને આજે આપણે સ્કૂલે નથી જવાના. તો કાલે છે ને, કાલે ટેસ્ટિંગ ન કરી, કેમ કે કાલે આ જો વાડાવાળું જ છે. કાલે આપણે તમને બતાવતા આમાં ટ્રેક્ટરથી આને ખેડતા હતા. તો પછી હમણાં ટેસ્ટિંગ કરવા જાય છે ને પછી ત્યાં ખેતર ઉપર હરિયાળી હરિયાળી હો, કેવો મસ્ત લાગે છે. આખો હરિયાળી છવાઈ ગઈ બધી જગ્યાએ. હવે આપણે ઓલો ઉપર જે કહેતા હતા ને વડવાળો, ભૂતિયા ઘરવાળો, એ ખેતર જવાનું છે. અને અહીંયા લગભગ મગ વાવ્યા છે, બતાવું તમને, હજુ ઉગ્યા નથી. ઓ થોડુંક છે, નાનકડો ટુકડો, આમાં મગ છે લગભગ. કાલે પરમ દિવસે વાવ્યા થઈ ગયા છે. ટેસ્ટિંગ થઈ ગઈ છે એકદમ મસ્ત જોરદાર. મોટા ટ્રેક્ટરમાં 5-6 આવી જાય, આમાં 3 આવે છે, પણ આમાં સારા છે. ઓ અહીંયાથી રસ્તો છે, રસ્તા ઉપર ટ્રેક્ટર જશે ત્યાંથી, સોરી સનેડો, ને આપણે જઈશું અહીંયાથી. છે ને અહીંયા નથી વખેડા કાઢવાનો. આપણે જે પહેલાં મગફળી આવી હતી ને હાઈવે વાળા ખેતર ઉપર, આજે તમને પહેલી વાર બતાવીશ, ત્યાં જઈશું. અને હું અને મુકેશભાઈ વખેડા ઉપર, મારો ભાઈ સનેડો આવશે, મારા પપ્પાને આપણે કેમેરામેન બનાવી દઈશું. તો આપણે આવી ગયા જો ખેતરે, આટલું તો કાઢી પર લીધું. મારો ફોન લઈ નથી આવી ઘરે, પપ્પાનો ફોન. નાસ્તો બેઠ ચલો, ગરમા ગરમ ચા ખેતરની રેડી છે.
1:45 વાગી રહ્યા છે અને જો બપોરા થઈ ગયા છે રેડી. અડધો તો ખવાઈ ગયો. કંટોલાનું શાક, બાજરાનો રોટલો, ડુંગળી અને ઘઉંની રોટલી.
ખેતરની મજા.
અમે અહીંયા કરતા હતા, પપ્પા ગયા હતા લઈ આવે. આમ તો કેટલી કેટલી વાર થઈ બંધ કરી દીધું છે. જો કંટોલાનું શાક કોને કોને ભાવે જયારે કમેન્ટ કરજો. મન નો ભાવે, આપણે ન ખાઈએ, ખાઈએ પણ બહુ ઓછું. મેં તો કરી લીધા છે બપોરા. પપ્પાને જમે છે જો બાજરાનો રોટલો, ડુંગળી
ડુંગળી પાક. ખેતરની કઈ મોજ જ કઈ અલગ હોય. આવી હરિયાળી હોય, પછી બપોર રોટલા જમવાનું, કંકોડાનું શાક એટલે પૂરું થઈ ગયું.
ખાલી કરી નાખી. જો આખું ભરેલું હતું.
સાફ કઈ નહીં.
હવે ડુંગળી.
મુકેશભાઈ પણ જમે છે હજી. આરામથી જમજો મુકેશભાઈ, ઉતાવળ નહીં કરતા. યુટ્યુબ પર તો બહુ ઝડપથી જમી લીધું છે ભાઈ.
આ મને હવે દાબેલીને ખાઈ લીધી હતી ને ફેંટા, ત્યારે હતી તો ખરી.
દાબેલી ક્યાંથી આવી?
દાબેલી ક્યાંથી આવી?
જુઓ તો ખરા, ખેતરે દાબેલી ખાય છે બાપા. એવી વાતો છે બધી.
ખેતરે આવે ને મળે, સ્કૂલે જાય તો ન મળે, ઘરે બેઠા હોય ને ન મળે.
સારું કામ કરો ઓર ખાઓ ઓર મોજ કરો.
શું કહેશો મારા કામ વિશે આજે?
તમારું કામ ઓલ the best. જો તમે આજે સ્કૂલમાં જાઓ ને તો આ ખેડ આવી રીતે ન ખેડી શકે. એવી વાત બતાવ, મગફળી તો બતાવ.
હજી તો ત્રણ. બતાવી છે, બતાવી છે. તમે કેમેરામેન ચાલ્યા ગયા હતા, આજે ઉતારવા નથી. હવે ઉતારજો, હજી થોડુંક બાકી છે. ત્યાં પહોંચ્યા છે જો સનેડો ઊભો ને ત્યાં. તો હજી તો 3 દિવસ લગભગ બધા ખેતરમાં લાગી જશે, હે ને?
2-3 દિવસ સાચા.
હા, તો આજે એક દિવસ, હજી કાલે ને પરમ દાડે.
પરમ દિવસે આપણે ફાઇનલ.
પરમ દિવસે મહેમાન આવે છે. કોણ આવશે?
Welcome welcome વિહાનભાઈ.
અરે કહી દીધું, નથી કહેવાનું.
એવું હતું?
હા ભલે હાલો કહી દીધું તો બધાને કદાચ બધા નહીં ઓળખતા હોય, પણ જે ઓળખતા હશે એને ખબર છે. મજા આવશે જો મહિનો દિવસ રોકાશે. તમને વ્લોગમાં રોજ રોજ દેખાડીશ થોડીક ઝલક.
ઝલક વિહાનભાઈની.
મસ્તી વાળી, હસાવા વાળી, થોડીક રોવા વાળી પણ બતાવી દઈશું. તો બપોરા ચાલુ જ છે. થોડી વારમાં પછી ચાય બનાવીને પછી ફરી ચાલુ કરીએ આપણે.
સનેડા વિશે કઈ જાણકારી તો મળી ગઈ છે.
હા, પૂછવું એ કાંઈ ન ઘટે.
કઈ ઘટે નહીં. ખેતી કરવી હોય ને તો સનેડો રખાય.
તો વખેડામાં જો કાંઈ પૂછવું હોય તો તમે કમેન્ટ કરજો કે કેવી રીતે કર્યું છે. એમ તો મેં બધું બતાવી દીધું કે આવી રીતે નાખ્યું છે, પણ હજી કાંઈ પ્રશ્ન હોય તો કહેજો.
હા તો વેજો.
ગયા છે 5:45 અને આપણે ઓલા હાઈવે વાળા રોડ ઉપરથી ખબર નહીં કેટલા વાગે આવ્યા, નક્કી નથી, કાંઈ ખબર નહીં કેટલા વાગ્યા હતા. પણ પછી આવીને અહીંયા આ ખેતરે જો આપણા વાડીવાળા રસ્તે પાસે જે આ છે ને 2 નહીં 3 છે, તો એકમાં કાઢી લીધા છે, બીજા હવે કાલે. હાથ જો લાલ લાલ થઈ ગયા પકડી પકડીને.
ખરાબ. તો હવે આપણે ઘરે જઈશું. દરવાજો બંધ કરે છે ને 5:45 વાગી ગયા છે ને કાલે આપણે વ્લોગ મેં નહીં કર્યો તો અપલોડ આજે કરવાનો હતો. ઘરે જઈને જોઉં એડિટિંગ કેટલા વાગે થાય અને કેટલા વાગે અપલોડ કરવું, કરી દઈશ. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. અને હા, આપણે જે ખેડવાનું છે ને એ વિડીયો નહીં બનાવ્યો, કાલે બનાવશું આખો એક વિડીયો. તો તમને જોવું હોય તો વિડીયોને જોઈ લઈશ. બાકી આજ સુધી આટલા સુધી. બધાને જય માતાજી.